ખોટી કેટલી ચોદીની, હવારથી 150 ફોન આવ્યા, બધાના ફોન મેં ઉપાડ્યા. તે જે પાદ્યાપે ફોન કર્યો હતો ને એનું આખું
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં વિશ્વાસ સોની અને કીર્તિબેન પટેલનો વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે અને વિશ્વાસ સોની પણ લાઈવ આવીને શું બોલી રહ્યા છે, તમે જે આગળ વિડીયો જોયો તે તમને આગળ પણ વિડીયો પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, આગળ વિશ્વાસ સોની પણ કહે છે કીર્તિબેન પટેલને કે મારો ફોન કેમ નથી ઉપાડતી, એવું વિશ્વાસ સોની કહે છે, જે તમે આગળ વિડીયોમાં પણ તમને જોવા મળશે. અને કીર્તિબેન પટેલ પણ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને નવા નવા ખુલાસા કરે છે મિત્રો. અને હાલમાં તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહ્યા છે અને આ વિશ્વાસ સોનીના પણ ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને તમે આ વિશ્વાસ સોનીના વિડીયોને લઈને શું કહેવા માંગો છો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. અને કીર્તિબેન પટેલ પણ ખજૂરભાઈના કેટલા બધા ખુલાસા કર્યા હતા. અને મિત્રો, ખજૂરભાઈ ગરીબ લોકોની ખૂબ જ સેવા કરતા હોય છે અને મિત્રો, જેમને રહેવા માટે ઘર નથી એવા લોકોને પણ ખજૂરભાઈ ઘર બનાવી આપે છે. અને મિત્રો, હાલમાં કીર્તિબેન પટેલ પણ ખજૂરભાઈના નવા નવા ખુલાસા કરે છે. અને મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયાના આધારે બનાવવામાં આવ્યો છે અને આપણી ચેનલ આ વિડીયોને કોઈ જ પુષ્ટિ કરતી નથી મિત્રો. અને તમને આગળ આ વિશ્વાસ સોનીનો વિડીયો પણ પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, તમે આ વિશ્વાસ સોની આ વિવાદને લઈને તમારું શું કહેવું છે, કોમેન્ટના આધારે જરૂર જણાવજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌ પ્રથમ તમે આ વિશ્વાસ સોનીનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આખું રેકોર્ડિંગ નાખું, એને ગાળું દીધી ભોસડીનાને. સોની થઈને બાયલા બંગડી પહેલે ભોસડીના. મને હવારથી જેટલા ફોન આવ્યા બધા ઉપાડ્યા. મારા ફોન ચાલુ, તારો ફોન બંધ છે, તારા બે નંબર ભાઈ બંધ છે. પબ્લિકને કે કેટલી બીકણી છો ફાટલી કીર્તિ પોસ્ટ મારી નહીં.